વચનામૃત 36. અરુ એક બેર શ્રી ગોપાલલાલજી આપ શ્રીમુખ સો કાનજી પ્રતિ એક શ્લોક પઢે, મુક્તમિચ્છસી યદિ ચેદ્વિષયાન વિષવ ત્યજ. એસો કહ્યો, જો આપ અપનો દેહ કો સ્વાર્થ જો કલ્યાણ કો ઈચ્છે તો વિષય કી વાસના કી ઈચ્છા કો વિષય સે ત્યાગ કરની તો સબ ફલીભૂત હોય હૈ. કો જો દેહી સબ તાકુ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ એ તો સબ હૈ, પર યાકી વાસના કો ત્યાગ કરનો તો સબ ફલે હૈ. અરુ એસે હૈ જો ચાર યુગ પર્યંત ફરવોય કરે, પરી જબ લગ કામ કી કુબુદ્ધિ કી વાસના ન ગઈ તબ લગ કછુ સાચ ન હોય તો પરી ફલે કहाँ. તાકે ઉપર દૃષ્ટાંત હૈ, જો રવિમંડલ મેં રેન ન હોય અરુ રેન મેં સૂર્ય કોઉ દિન ન હોય, જાકો ભગવદભાસ ભયો તાકો કોઉ દિન કુબુદ્ધિ ઉપજે નાહી. એસે સુની કે સબકે મન મેં એસો આયો જો એસો વૃત્તાંત કો રહે, જો દૈવી જીવ અરુ ભગવદ અનુગ્રહ સો સબ હોય હૈ. એસે કાનજી કો કહી. અરુ જીવ તો સદૈવ દેહદર્શી હૈ. કોઉ કોઉ કો આત્મદર્શી પદ તો જાકો શ્રીજી કો ભાસ ભયો તાકુ અપને અંતઃકરણ મેં ભાસે ઓર સત્સંગ તાકુ ફલે જાકુ અપને જીયા મેં સાચ હોય હૈ. અરુ જીવ તો તુચ્છ સુખ કો સ્વાર્થ માન્યો હૈ, કો જાકે દેહાભિમાન કો ત્યાગ નાહી ભયો ઓર અહંતા મમતા દોય પદ સો વર્તે હૈ, તાકુ કहाँ રંચહુ ભક્તિ કોઉ દિન હોય હૈ. ઓર જીવ અપની ગરજ જો સ્વાર્થ તાકુ વાંછિત કરકે પ્રયત્ન કરવોય કરે તબ કहाँ હોય. અરુ શ્રીજી આપ તો અઢલક દાન જો અદેય દાન કે દાતા તાકી કहाँ પહેચાન. કો જો ઈશ્વર પદ કો જીવ કहाँ જાને. જો સાચ કી પ્રતીત સો આપ અંતઃકરણ મેં બિરાજ કે જૈસે ઉપજાવે તૈસે બને. એ સુની કે વૈષ્ણવ બહોત આનંદ પાયે. એસે આનંદ કે પોષક આપ હૈ, સો અપને અંતઃકરણ મેં સદૈવ પ્રતીતિ ન છોડની. ઓર સર્વોપરી સાધન વિશ્વાસ આશ્રય હૈ, એસો કોઉ સાધન નાહી. કો જો ઓર સાધન સબ સતયુગ ત્રેતા દ્વાપર યુગ કે સાધન કहाँ કલયુગ મેં બનેંગે. તબ એ તો કલયુગ મેં તો કहाँ એસી પ્રતીત રહે નાહી રહે. તબ આચાર્ય વંશે આપ પ્રગટે તાકી આજ્ઞા પાલની. કો જૈસો યુગ તૈસો સાધન હૈ, સો સબ સાધન મેં મુખ્ય તો પ્રેમ લક્ષણા કો દ્રઢ આશ્રય, તાસુ કો ઓર સાધન નાહી હૈ. એસે કહી સો સબસે શ્રેષ્ઠ તો એ પદ હૈ જો અપને સ્વધર્મ પ્રભુ કી આજ્ઞા પાલની, સો સત્ય ધર્મ તતઃ પર અપર કો સાધન હોય નાહી. એસે હૈ જો સાચ વિશ્વાસ અન્ય સાધન કોઉન કે પ્રતિ કછુ વિશ્વાસ ઉપજે નાહી, કો જો એસો આપ પ્રેમ પોષક હૈ. ઇતિ ષટ્ત્રિંશતમ વચનામૃત સંપૂર્ણ.
ભાવાર્થ: ઉપરોક્ત વચનામૃતમાં શ્રીજી એવું સુંદર સમજાવે છે કે જો જીવ પોતાના કલ્યાણને ઈચ્છતો હોય તો સંસારના વિષયોમાંથી પોતાની વાસનાને અથવા ઈચ્છાઓનો ત્યાગ કરે તો સર્વ ફળરૂપ થાય. સાંસારિક જીવને કાંઈ ફળરૂપ થતું નથી, કારણ કે જીવ પોતાના દેહના ધર્મને સાચવવામાં પડ્યો છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ એ પાંચ તન્માત્રાઓ તો દેહધારીઓને હોય જ છે, પણ તેની વાસનાનો ત્યાગ જો જીવ કરે તો સર્વ ફલરૂપ થાય. તે વિષયોમાંથી વાસનાનો ત્યાગ કરવાનો સુલભ ઉપાય પુષ્ટિ માર્ગમાં બતાવવામાં આવ્યો છે. તમામ વિષયો ભગવત સમર્પણ થઈ જાય તો આપમેળે તેમાંથી વાસના જીવની છૂટી જાય છે. એટલે જીવને પ્રથમ અણસમર્પિત વસ્તુનો ત્યાગ કરવાનો કહ્યો છે. જીવને સંસારના વિષયોની કામનાને લીધે બુદ્ધિ ક્ષીણ થઈ જાય છે અને બુદ્ધિમાં તેની વાસના ઘર કરીને બેસી જાય છે. જ્યાં સુધી તે વાસનાનો નાશ થતો નથી ત્યાં સુધી જીવને સત્ય સમજાતું નથી તેમજ સાચો ભાવ પ્રગટ થતો નથી. તેથી જે કંઈ કરે છે તે ફળરૂપ થતું નથી. જેમ સૂર્યના પ્રકાશમાં અંધારું રહી શકતું નથી તેમજ રાત્રિમાં સૂર્યનો પ્રકાશ હોતો નથી, તેમ જ્યારે જીવ ભગવદ સમર્પણ કરીને વિષયોનો ઉપભોગ કરે તો તે વિષયો જીવને બાધ કરી શકતા નથી. પણ જ્યારે જીવ સંસારાસક્ત બનીને તે વિષયોની કામનાઓની ઈચ્છા કરે ત્યારે ભક્તિનું ફળ તેને પ્રાપ્ત થતું નથી. ઉપરના દ્રષ્ટાંતથી સમજાવવામાં આવ્યું છે. પણ જેની બુદ્ધિમાં ભગવદ્ભાસ થયો છે, જે સર્વ વસ્તુ પ્રભુની છે અને પ્રભુને નિવેદન કરીને લે છે, તેને કોઈ દિવસ કુબુદ્ધિ ઉપજતી નથી. તેથી આ માર્ગમાં મુખ્ય અસમર્પિત ત્યાગના સિદ્ધાંતથી જીવની બુદ્ધિ સ્થિર થઈ જાય છે. તે તેવી બુદ્ધિમાં અવશ્ય ભગવદ્ભાસ થાય છે તે નિસંશય વાત છે. પણ તેવું વર્તન કેમ કેમ રહી શકે તેવો પ્રશ્ન ઉત્પન્ન થયો તો તેનો ખુલાસો નીચે મુજબ કરવામાં આવ્યો છે. જો મારા વાલા, અહીંયા પુષ્ટિ માર્ગમાં અન્ય બધા માર્ગોમાં જો આ જે વાસનાઓને બધું છે, જીવને જે દેહ માટેની ઈચ્છાઓ છે એ બધા જીવ માટે સમાન જ હોય છે. બધા જીવને એ બધી ઈચ્છાઓ રહેલી હોય છે. પણ જ્યારે અન્ય માર્ગમાં એ બધાનો ત્યાગ કરવાનું કહેવામાં આવ્યું છે, ત્યારે પુષ્ટિ માર્ગમાં આ બધું શ્રી ઠાકોરજીને સમર્પિત કરવાનું કહેવામાં આવ્યું છે. જેમ કે રૂપ, રસ, ગંધ. જેમ કે રસ છે તો અન્ય માર્ગમાં વ્રત, એકટાણા બધું કરે, પ્લસ મોક્ષની ઈચ્છાઓ હોય તો બધું જે રસાત્મિક વસ્તુઓ જે છે એનો પોતે ઉપભોગ ન કરે અને બધું મિક્સ કરીને ખાઈને એવું બધું સંતોને એવું બધું કરતા હોય છે. પણ આપણામાં શ્રી ઠાકોરજીને સમર્પીને નૂતન નૂતન નવી નવી સામગ્રી શ્રી ઠાકોરજીને સમર્પીને આપણે લઈ શકીએ છીએ. ગંધ છે તો શ્રી ઠાકોરજીને સુગંધી સમર્પીને આપણે લઈ શકીએ છીએ. એવી રીતે જે જે દેહ આપણા દેહ માટેનું છે એ બધું જ શ્રી ઠાકોરજીને સમર્પણ થઈ જાય પછી એનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. એટલે તેમાંથી જીવની વાસના છૂટી જાય છે.
અને પ્રભુને નિવેદન કરીને લે તેને કોઈ દિવસ કુબુદ્ધિ ઉપજતી નથી. તેથી આ માર્ગમાં મુખ્ય અસમર્પિત ત્યાગના સિદ્ધાંતથી જીવની બુદ્ધિ સ્થિર થઈ જાય છે. હવે ઠાકોરજીને સમર્પણ થઈ ગયું એટલે અસમર્પિત નો રહ્યું, અને અસમર્પિતનો ત્યાગ થાય એટલે જીવની બુદ્ધિ સ્થિર થઈ જાય અને તેવી બુદ્ધિમાં અવશ્ય ભગવદ્ ભાસ થાય છે, તે નિસંશય વાત છે. પણ તેવું વર્તન કેમ કરીને રહી શકે તેવો પ્રશ્ન ઉત્પન્ન થયો, તો તેનો ખુલાસો નીચે મુજબ કરવામાં આવ્યો. જો દૈવી જીવ હોય અને ભગવદ કૃપાથી સર્વ થાય છે તેમ કાનજી પ્રત્યે કહ્યું, અને જીવ તો હંમેશા દેહદર્શી છે, એટલે દેહાત્મ બુદ્ધિવાળો પોતાના દેહના રક્ષણ માટે સર્વ કંઈ કરે છે, દેહને સત્ય માની રહ્યો છે, જ્યારે દેહ તો અનિત્ય છે. દેહના ધર્મો સાચવવાથી કંઈ પ્રાપ્તિ થતી નથી. પણ જેને શ્રીજીની કૃપાથી એવો ભાસ પોતાના અંતઃકરણમાં જોવામાં આવે કે દેહ મિથ્યા છે અને આત્મતત્વ સત્ય છે, તે આત્મદર્શી પદને પ્રાપ્ત કરે છે. જો પેલું કહે છે ને, તે આત્મદર્શી પદને પ્રાપ્ત કરે છે. જો પેલું કહે છે ને કે દેહી દેખી સુરંગ યહ મત ભૂલે તું ગવાર, હાડ માંસ કી કોઠરી ભીતર ભય ભંગાર. કે દેહ કેવી છે કે હાડ માંસની કોઠરી છે, એને ખોલીને જોવામાં આવે ને તો અંદર બધું એવું કીચડ ભરેલું છે કે એમાં કાંઈ નથી. પણ આપણને મનુષ્ય દેહ મળ્યો છે, આપણે પોતાની ઇન્દ્રિયોને, આપણી બધી ઈચ્છાઓને શ્રી ઠાકોરજીમાં વાળીએ તો આ દેહથી ભવાટવી ટળી શકે. જે 84 યોનિઓનો, જે 84 લાખ યોનિઓની જે સફર છે એ આ દેહથી ટળી શકે. કેમ કે આપણને એ બધું જ મળ્યું છે જે ભક્તિ કરવા માટે આપણે સક્ષમ છીએ, શ્રી ઠાકોરજીના શરણે જવા માટે આપણે સક્ષમ છીએ. પણ જેને શ્રીજીની કૃપાથી એવો ભાસ પોતાના અંતઃકરણમાં જોવામાં આવે કે દેહ મિથ્યા છે અને આત્મતત્વ સત્ય છે, તે આત્મદર્શી પદને પ્રાપ્ત કરે છે. અને આ ક્યારે શક્ય થાય? જો શ્રી ઠાકોરજીની કૃપા થાય અને જો દૈવી જીવ હોય તો. અને સત્સંગ તેને જ મળે અને સત્સંગ તેને જ ફળે છે જેને પોતાના હૃદયમાં સાચો ભાવ છે, તે સિવાય બીજાને સત્સંગ ફળતો નથી. સત્સંગ કરે અને સત્ય ન માને તો સત્સંગ કર્યો શું કામનો? જો અહીંયા સત્સંગ મળે છે તો બધાને, ઘણા વૈષ્ણવને આપણે જે 3 ગ્રુપમાં લિંક ફોરવર્ડ કરીએ છીએ, લગભગ 2700 વૈષ્ણવ સુધી આ લિંક પહોંચતી હશે, પણ એમાંથી ઘણા વૈષ્ણવને મળે છે અને મળીને ફળે ક્યારે? જો સત્સંગને સત્ય માને. જેમ સવજી કાકા કહે છે કે અહીંયા આ સત્સંગમાં આપણે જે શ્રી ઠાકોરજીના સિદ્ધાંતો છે પુસ્તકોમાંથી જ આપણે વાંચન કરીએ છીએ, એટલે એમાં બીજું કંઈ પોતાનું ઉમેરાતું નથી અને એ બધી શ્રી ઠાકોરજીની વાણી છે. હવે જો આને સત્ય માને તો એ સત્સંગ ફળે.
પોતાના હૃદયમાં સાચો ભાવ છે તે સિવાય બીજાને સત્સંગ ફળતો નથી. સત્સંગ કરે અને સત્ય ન માને તો સત્સંગ કર્યો શું કામનો? સત્ય માનવાથી જે સત્સંગ ફળે છે અને જેનું અંતઃકરણ શુદ્ધ અને પવિત્ર હોય તેને જ સત્ય સમજાય. બાકી તો આગળ કહ્યા પ્રમાણે જે કોઈ જેવું મનમાં ચાય તેને તેવું દર્શન થાય. માટે કહ્યું કે સાચા હોય તો સત્સંગ ફળે. એક ક્ષણનો સાચો સત્સંગ કરોડો અપરાધોથી મુક્ત કરે છે. એવી શક્તિ બીજા કોઈ સાધનમાં નથી. તેવો સત્સંગ વિશે દરેકનો મુક્ત કંઠે મત છે. પણ આજના અસુરાવેશવાળા યુગમાં સાચો સત્સંગ લુપ્ત થઈ ગયો જોવામાં આવે છે. આજના યુગમાં જીવને પોતાના આત્મકલ્યાણની વાત સમજાતી નથી ત્યાં સત્સંગ ક્યાંથી કરે? સત્સંગ ખરેખર દૈવી જીવો જ પ્રાપ્ત કરી શકે છે. બીજાને તે રસપાન કરવાનો જ્યાં અધિકાર નથી ત્યાં પ્રશ્ન શું? આપણે પણ સાખીમાં આવે છે ને કે સત્સંગ બિચારા ક્યાં કરે, હૃદયા ભયા કઠોર, નવને જા પાણી ચડે, પથ્થર ન ભીંજે કોર. જો સત્ય સમજાય તો સત્સંગ અવશ્ય કરવાની ટેવ રાખશો તો જીવને ભગવદ પ્રાપ્તિમાં નડતા અનેક અંતરાયો શીઘ્રતાથી નષ્ટ થઈ જશે તેમ શ્રીજીનું કહેવું છે. પણ જીવને સત્સંગ કરવાનું મન થતું નથી તેનું કારણ આગળ સમજાવે છે. જીવે સંસારના વિષયોના અલ્પ સુખને પોતાના સ્વાર્થ માટે માન્યો છે, તેથી દેહાભિમાન છૂટતું નથી અને અહંતા મમતાથી ભરેલો છે. ત્યાં સુધી રંચક પણ ભક્તિની પ્રાપ્તિ કોઈ દિવસ થઈ શકે નહીં. જીવ પોતાના જ સ્વાર્થની ઈચ્છાએ કરીને તેને પ્રાપ્ત કરવાની મહેનત ઘણી કરે છે, પણ તેમ થઈ શકતું નથી. પ્રભુ તો અઢળક દાન દેવાવાળા છે, દીનદયાળ છે, તેને જીવ ઓળખતો નથી. પ્રભુના સામર્થ્યને જીવ શું જાણી શકે? પણ જીવને એક પ્રભુમાં જો સત્ય વિશ્વાસ હોય તો પ્રભુ અંતઃકરણમાં બિરાજીને જીવને ઉપજાવે છે તેવું બને છે. તેવી વાણી સાંભળી સર્વ વૈષ્ણવ બહુ જ આનંદ પામ્યા. પ્રભુ, આપ તો આનંદના પોષણ કરનારા છો, પણ જીવને પોતાના અંતરમાં હંમેશા વિશ્વાસ છોડવો ન જોઈએ, કારણ કે સર્વોપરી સાધન એક વિશ્વાસ અને આશ્રય છે. તેના જેવું બીજું કોઈ સાધન નથી. કારણ કે બીજા સાધન સર્વે સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગના સાધન કલયુગમાં થઈ શકે તેમ નથી અને કલયુગમાં આવો વિશ્વાસ કોઈથી રહી શકે તેમ નથી. જેથી એ યુગના સાધનો કરવાનો કોઈ અર્થ નથી. જેમ સતયુગ, ત્રેતાયુગ અને દ્વાપર યુગમાં જે બધા ઋષિમુનિઓ તપ જપ કરતા એ બધા સાધનો, કર્મ માર્ગના બધા સાધનો અત્યારે આ યુગમાં થઈ શકે તેમ નથી. માટે અત્યારે કયું સાધન સર્વશ્રેષ્ઠ છે? તો કે દ્રઢ આશ્રય, શ્રી ઠાકોરજીમાં સંપૂર્ણ વિશ્વાસ રાખવો એ સાધન સાવ સહેલું છે, કાંઈ અઘરું નથી અને થઈ શકે તેમ છે, છતાં કરતા નથી. અત્યારે તો આપ શ્રી આચાર્ય વંશમાં પ્રગટ્યા છે, તેની આજ્ઞાનું પાલન કરવું તે જ શ્રેષ્ઠ છે. અને જેવો યુગ તેવું સાધન બતાવવામાં આવ્યું છે. ને બધા સાધનોમાં તો મુખ્ય એક અનન્ય પ્રેમ લક્ષણા ભક્તિનો દ્રઢ આશ્રય, તેનાથી કોઈ બીજું સાધન છે જ નહીં.
એમ શ્રીમુખથી કહ્યું છે. વળી એમ પણ કહ્યું છે કે જે બધાથી શ્રેષ્ઠ તો એક ટેક જ છે. જે પોતાનો સ્વધર્મ, પોતાના પ્રભુની આજ્ઞા પાળવી તે જ સત્યધર્મ, તેનાથી શ્રેષ્ઠ બીજું સાધન કોઈ છે જ નહીં. જો શું કીધું કે પોતાના પ્રભુની આજ્ઞા પાળવી અને પોતાનો સ્વધર્મ અને એની ટેક છે, તેનાથી બીજું કોઈ સાધન શ્રેષ્ઠ નથી. એક સત્ય વિશ્વાસ, એ સિવાય બીજું સાધન નથી. કોઈ પ્રત્યે રંચક પણ વિશ્વાસ ઉપજે નહીં, અન્ય કોઈ પ્રત્યે રંચક પણ વિશ્વાસ ઉપજે નહીં. ત્યારે જ પ્રભુ જીવના એવા પ્રેમના પોષણ કરનારા છે. જીવ જ્યારે આવો દ્રઢ વિશ્વાસ પોતાના પ્રભુમાં રાખે, એક દ્રઢ આશ્રય રાખે, એ સિવાય અન્ય કોઈ સાધનમાં જીવનું મન ચલાયમાન ન થાય, ત્યારે જીવની એ ભાવનાનું પોષણ પ્રભુ પોતે કરે છે. ભગવદીઓ એ દ્રઢ આશ્રયવાળા હોય છે અને પ્રેમલક્ષણા ભક્તિને ધારણ કરનારા હોય છે. તેમજ તેઓ શ્રી ઠાકોરજીમાં પૂર્ણ વિશ્વાસવાળા હોય છે. તેથી તેઓનું ચિત્ત પ્રભુ સિવાય અન્ય વિષયમાં લાગતું નથી. જો મારા વાલા, આપણે પણ આપણા જે ગુણમાલ ભક્તમાલ છે એમાં ભગવદીઓના ઘણા પ્રસંગો આપણે જોયા કે કેવો વિશ્વાસ હોય છે ઠાકોરજીમાં, પોતાના ધર્મ માટે કેવો વિશ્વાસ હોય છે. જેમ રાજા પૃથ્વીરાજનો પ્રસંગ જોયો તો એને ઉગારવા શ્રી ઠાકોરજી પોતે આવ્યા. જેમ ભાણજીભાઈનો પ્રસંગ જોયો કે લાકડી લઈને નદીને ખેંચી લીધી, કેટલો વિશ્વાસ એને શ્રી ઠાકોરજીમાં કે હું અહીંથી આમ કરીશ એટલે નદી મારી પાછળ પાછળ આવશે, એવો વિશ્વાસ એ ભગવદીઓમાં. અને આ બધું કલયુગમાં જ છે, આ સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગમાં નથી. અત્યારે બધા કહે કે કલયુગ છે, અહીંયા તો આ બધું કઠણ છે, પણ મારા વાલા આ કલયુગની જ વાત છે, હમણાંની 350 વર્ષ પહેલાંની જ વાત છે કે અત્યારે આવા ભગવદીઓ બિરાજે છે કે શ્રી ઠાકોરજીમાં કેવો વિશ્વાસ, કેવી ટેક એમની. જીવ જ્યાં સુધી પોતાના દેહના સુખને ઈચ્છે ત્યાં સુધી વિષયોની વાસનાનો નાશ થઈ શકશે નહીં. જીવ પોતાના દેહને માટે કેટલો સમય ગુમાવે છે તેનો તેને સાચો ખ્યાલ નથી. તેના રક્ષણ અને પોષણ માટે અનેક પ્રકારના કષ્ટ સહન કરી રહ્યો છે તેનો પણ તેને ખ્યાલ નથી કે આ દેહ તો પડી જવાનો છે, મારો નથી. હું અને આ દેહ બંને અલગ છીએ. જેને સુખી કરવા માટે હું રાત દિવસ મહેનત કરી રહ્યો છું તે અલ્પ સુખ તો એક ક્ષણમાં નાશ થઈ જનાર છે, અને જો તેની વાસના રહી ગઈ તો જન્મ જન્માંતર ભવાટવીમાં ભટકાવનારી છે. પણ તુચ્છ સુખની પ્રાપ્તિ ખાતર જીવ પોતાપણું ભૂલી જાય છે, કારણ કે મૂળમાં દેવીવાળો અંશ નથી, કારણ કે મૂળમાં દેવી અંશવાળો જીવ નથી. નહીં તો શ્રીજીની કૃપાથી આત્મદર્શી પદને પ્રાપ્ત કરી શકે અને સત્સંગમાં રુચિ ઉત્પન્ન પણ તમામ લક્ષણો જીવના બહિર્મુખપણાના ન હોય ત્યારે જાણવું કે આ જીવ પ્રવાહી સૃષ્ટિનો હશે. જો મારા વાલા, આ આપણે ખાસ સમજવાની જરૂર છે. આપણે આ સત્સંગમાં બિરાજતા સર્વે વૈષ્ણવોને જે સવજી કાકા આજ્ઞા કરે છે, હવે જરૂરી નથી કે સત્સંગમાં બિરાજતા તમામ વૈષ્ણવોમાં સુધારો આવે, કેમ કે આપણે ઘણી વખત સત્સંગ ઘણું પોષણ મળે તોય એનામાં ફેરફાર ન થાય. અને ઘણી સૃષ્ટિમાં આપણે જોઈએ છીએ કે ઘણું પેલું ચાલે છે ને આપણે ક્યારેક ક્યારેક એ બાબતનો મુદ્દો પણ છેડાય છે કે અહીંયા આવું થાય છે, ત્યાં તેવું થાય છે, અત્યારે સૃષ્ટિ આવી થઈ ગઈ છે. પણ જેમ ચૈતાલીબેન આજ્ઞા કરે છે કે 34મા વચનામૃતનો પાઠ કરવો ગોપેન્દ્રલાલજીના, કે હવે એ થવાનું જ છે, શ્રી ઠાકોરજીની આજ્ઞા જ છે, એ બધું થશે જ, શ્રી ઠાકોરજીએ કીધેલું જ છે, બધું એમની આજ્ઞાથી થાય છે. અહીંયા પણ શ્રી ઠાકોરજી શું આજ્ઞા કરે છે કે તુચ્છ સુખની પ્રાપ્તિ ખાતર જીવ પોતાપણું ભૂલી જાય છે, કારણ કે મૂળમાં દેવી અંશવાળો જીવ નથી, નહીં તો શ્રીજીની કૃપાથી આત્મદર્શી પદને પ્રાપ્ત કરી શકે અને સત્સંગમાં રુચિ ઉત્પન્ન થાય. પણ તમામ લક્ષણો જીવના બહિર્મુખપણાના હોય ત્યારે જાણવું કે આ જીવ પ્રવાહી સૃષ્ટિનો હશે. તો શ્રી ઠાકોરજી અહીંયા પણ શ્રી ગોપાલલાલજી આજ્ઞા કરે છે, શ્રી ગોપેન્દ્રલાલજીએ પણ આજ્ઞા કરી છે કે જીવ જો દેવી સૃષ્ટિનો જીવ હશે, જે દેવી જીવ હશે, શ્રી ઠાકોરજીનો જીવ હશે, તો એ ક્યાંથી ને ક્યાંથી પોષણ પામી અને સાચા માર્ગ તરફ વળશે. અને એ તે કેવી રીતે કે શ્રીજીની કૃપાથી આત્મદર્શી પદને પ્રાપ્ત કરી શકે, એની ઉપર શ્રી ઠાકોરજીની જ કૃપા થાય. શ્રી ઠાકોરજી જેના અંતઃકરણમાં બિરાજીને એને ઉપજાવે કે આ સાચો માર્ગ છે, તું ઓલા માર્ગે જામા, આ માર્ગે વળ. સત્સંગમાં પણ તેને રુચિ ઉત્પન્ન થાય, પણ તમામ લક્ષણો જીવના બહિર્મુખપણાના હોય ત્યારે જાણવું કે આ પ્રવાહી સૃષ્ટિનો હશે. અને મારા વાલા, જે એ સૃષ્ટિના જીવ છે એની ચિંતા આપણે શું કામ કરીએ? શા માટે આપણે આપણી કલાક, દોઢ કલાક, 2 કલાક એના ગુણગાન ગાવામાં વ્યસ્ત કરીએ? આપણે એક વખત આપણી ફરજ છે કે જીવ જો ખોટા માર્ગે જતો હોય તો આપણે એને જ્યાં સુધી આપણને ઠાકોરજી ઉપજાવે ત્યાં સુધી આપણે એને એક વખત, બે વખત, ત્રણ વખત કહી જોઈએ કે વાલા, આ તમે ખોટું કરો છો. પણ જો એ ના માને તો એની માટે આપણે ખોટું મનમાં નહીં, આપણું મન નહીં બગાડવાનું, આપણું મન નહીં કાણું કરવાનું કે નથી માનતા, ઠીક છે, જ્યાં જે થાય છે મારે શું, આપણે આપણી ફરજ બજાવી દીધી. પછી એમ વિચારવાનું કે ઠાકોરજીને જેની ઉપર કૃપા નથી કરવી, કેમ કે દેવી જીવ નથી, એ આપણી સૃષ્ટિનો જીવ નથી, એ પ્રવાહી જીવ છે. તો શા માટે આપણે એની માટે ખોટો આપણો સમય વ્યસ્ત કરીએ? જીવનું જ્યારે અંતઃકરણ પવિત્ર થાય ત્યારે સત્સંગ પ્રાપ્ત થાય અને તે સંગ ટકે. જ્યારે જીવને અહંતા મમતા થાય ત્યારે દુર્બુદ્ધિ ઉપજે. દુર્બુદ્ધિ ઉપજે એટલે સત્ય વસ્તુ સમજાવેલી હોય તે પણ છૂટી જાય. પ્રભુ તો જીવના સાચા વિશ્વાસને વળગી રહે. તે ટેક છોડાવવા તમારા ઉપર અનેક આવરણ આવે, પણ જો જીવ તે વિશ્વાસને ટેક છોડે નહીં તો તેનાથી બીજું શ્રેષ્ઠ સાધન એકેય નથી, તેમ શ્રીમુખથી કહે છે. પછી બીજું વધારે સમજવાનું જીવને શું રહે? સમજાય તો જ સાચું. વિશ્વાસ, આશ્રય અને સત્સંગ એ મુખ્ય વાત આમાં કહી છે. એથી 36મા વચનામૃતનો ભાવાર્થ સંપૂર્ણ. જો મારી કંઈ ભૂલચૂક થઈ હોય તો દાસના દાસ જાણી ક્ષમા કરવા વિનંતી. Jay Shri gopal.